ચારે છે વસ્તી અને કોણ ધીરે છે નાણું, મારો શેઠિયો બનીને મારી માતા હચવે ટાણું.
કે બાપ, કે બાપ, જગત કહેતી હતી પડી જા, પડી જા, પડી નહીં જા. અમિત, અમિત, સલાહની જરૂર નહીં, સપોર્ટની જરૂર છે. બાકી ખબર તો બધાને બધી પડે છે, પણ વીણાએ તારા જેવી માતા ભેડી હોય, તારા જેવો વાઘ જીના ઘેર બેઠો હોય ને કોઈ દાડો કવાય આવવા દઉં, કોક વાગડી કરે, મારા દીકરાનો વસ્તર ખેંચાવે ના ખરા બપોરે ના ઉતાડું તો તો મારી ગોડી મેલડીનું વેણ છે બા. ઉતરી પણ મારી દેવીઓ, ઉતરી પડ. એ દુનિયો વાટ જો વાર તહેવારની, દુનિયો વાટ જો વાર તહેવારની, અમે વાટ જોઈએ તારા અવસરની. મેલડી ઉતરી પણ મોડું ના થાય. હેડ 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 હેડ. એ દુનિયા વાટ જો વાર તહેવારની, દુનિયા વાટ જો વાર તહેવારની, અમે વાટ જોઈએ તારા આવવાની. મેલડી, તારા નોમના ચોલ્લા કરીને ફરતા હોય ને તું દુબરું ધૂણું તો તો દેહમાં ભર્યું તારું મેલડીનું નામ લઈને ફરવું નકોમું બાપ. એ ઘડિયાળ ઘડી લાવો છાણ રાતે બારની, ઘડિયાળ ઘડી લાવો છાણ રાતે બારની, એ અમે વાટ જોઈએ તારા અવસરની. મેલડી, મેલડી, હેડ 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 હેડ. કે માય આવડ્યું કે ના આવડ્યું, તન રીઝવતા કે રાખતા, પાછી પોની કોઈ દી કરતી ના, હાચવી રે રાખજે માં, હાચવી રે રાખજે. બાપો મેલડી તું ધૂળતી હોય, તારા નોમના ચોલ્લા થયા હોય, તારા નોમના જોજી વાળા ઢોલ વાગતા હોય, વસ્તી તારી વાટ જોઈ રહી હોય. દુનિયામાં કોઈ દાડો મોડી પડી નહીં, મોડી આયે નહીં, આન મોડું કરે તો કોઈ દાડો મોરું નહીં કરવું. દુનિયામાં કદાચ વાગડી કરો એટલે આભનો તારો નેચો ના લાવું તો મારી ગોડી મેલડીનું વેણ છે બાપો. ઉતરી પણ મારી દેવીઓ.
તડાકા ભડાકા રે, તડાકા ભડાકા રે, દેવીઓના રાજમાં લેર્યું શેર્યું રે, લેર્યું શેર્યું રે, મારી મેલડીના રાજમાં. અને એક દાડો તું બોલી હોય, તું બોલી હોયમાં કે માં સો સો દીકરીઓ પર દીકરો આલ્યો હોય તો તારો મેલડીનો કોમો કહેવાય માં. રર કહેવાય છે ડોક્ટર છૂટી પડ્યા હોય એવો કેન્સર જેવા રોગ તે મટાડ્યા હોય. આવો આવો રર મારી મેલડી આવો યાર. ઈપ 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 બાર આવો આવો મારી ઉગતા પ્રભાતની મેલડી આવો માં. એક દાડો એક દાડો એક દાડો એસી વર્ષની ડોશીનો અવતાર તે ધર્યો હોય, કહેવાય છે માં, આ મુઢાની ચોપડી સાથી લબડાઈ હોય, સાથીની ઢેચણે ઢેચણની પગે આન હાથમાં ખોખરો પરોણો તે ચાલ્યો હોય, આન ડગ મગ ડગ મગ ડગ મગ ડગલો ભરીને દિલીપ મારી મેલડી પહોંચી હોય અધૂડીના બોયણા ધૂડી તારો લાલિયો ઘેર શકે નહીં. આન ધૂડી જવાબ આલા ડોશીમાં કોણ સોન ચોથી આવ્યો છો? મારો લાલિયો તો કાશી દ્વારકોની જાત્રાએ ગયો છે. ક્યાં તારો લાલિયો કાશી દ્વારકોની જાત્રાએ ગયો હોય તો હો વરની આવરદા ના કરું તો મારી ગોંડી મેલડીનું વેન છે. પણ જો કદાચ જો કદાચ વચલા ખંડમાં હૂતો હોય તો તો હુતી હોરે ના મારું તો તો મારી મેલડીનું વેણ છે બાબો. બાબો.
કહેવાય છે તમે એક દાડો દ્વારકાની બજાર ગવડાઈ હોય, માં દ્વારકાની ધોતી ગવડાઈ હોય, દ્વારકા પરગણામાં શિયાવાળા ગામ મારા કાંડિયા જોગીનો નોમો રાખનારી માં માં ઇતિહાસની મોનીતી એ મારી ઉગતા પ્રભાતની મેલડી ઘડી વેળા થઈ હોય માં. ગાયેલું તો જગત ગાય, મારી મેલડી ધૂણે એટલે કાલે હું બનશે, સો મહિના પછી શું બનશે, બાર મહિના પછી હું વીરા બનશે. વીરુષી આવું ના કહું તો પણ મેલડી નો દુનિયામાં ઓળખ ગુણ મારો બાવન પત્તોનો કારીનો એકો મારી મેલડી ઉતરી પડો યાર. માં કે માં એક દાડો એ બાબુ કહેવાય છે જયેલો વીઘાનો હિસાબ લાવે તો મારી મેલડી લાવે. તમને ખબર હોય કે ના હોય, મન મેલડી ને ખબર છે, પણ જાગો તાર જાગવાની વેળા છે, મોડા જાગતા નહીં. વેળાએ ખોવાઈ ગયેલું ગોતી લાવ, હવા વીઘાની જગ્યા ગોતી લાવે તો મારી મેલડી તારો કોમો છે. દુનિયો ફૂંચાવો પણ જીને મારી મેલડી આપીને કોઈના બાપની તાકાત નહીં, ના જોડે હી લઈ જાય બા મેલડી મેલડી મેલડી. મારી શિહર્ષની એ મોનીતી હર્ષદ ભવાની આવો, મા પાલુંદ્રાના દરબારનો ડણકો રખાયો હોય, મા આજ લાખનો જગન્નાથ રહ્યો હોય, સભા વાટ્યો જોતી હોય, બે ઘડી તું હર્ષિદી કોયલો ડુંગરો હુનો મેલતી હોય, અને ચેવી ચેવી વાતો લખતી હોય. એ ખાધું કોઈ દાડો ખૂટવા દઉં, વાપર્યું કોઈ દાડો નેઠવા દઉં, ઓગણ કોઈ દાડો રમતો બાર ખૂટવા દઉં, તિજોરીએ કોઈ દાડો કાઠ ચડવા દઉં તો તો મારી હર્ષિદીનું વ્યાણ બાપો. આ તું ભલી હોય તંદાળની અમારી વેળાવરી હોય, આ સોઢા પરમારનો ડણકો તે રખાયો હોય, સિક્કો તે ચલવ્યો હોય, જગત કહેતી હતી હારી જા હારી જા, એ દાડો જીતાડવા તું આવી હોય. ઉતરો ઉતરો મારી મલા ઝાડનો એ વિહોમો મારી દેવીઓ ઘડી વરહી પડો ન યાર. વાળ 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 મારી વેળા રે વાળ, વાળ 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 મારી વેળા રે વાળ. તું નહીં વાળ તો બીજું કોણ વાળશે? તું નહીં આવા તો બીજું કોણ આવશે? કુલડી મો આયા ઝવેરા, કોડીઓમ દીવાવળ. આ કુલડી મો આયા ઝવેરા, કોડીઓમ દીવાબળ. ડાબે ભૂંગર વાગે તારી, જમણે ભૂંગર વાગે તારી માં. ઉતરી પાણ મારી દેવીઓ. ડાબે નંબર વાગે તારો, જમણે નંબર વાગે તારો. વાહ લાલપુર વાળી વાહ. તું ધૂણતી હોય તો તો કહેવાય છે પેઢીઓની વાતો પડી હોય, એ મલકનું દુઃખ પડ્યું હોય, તું બોલું જા મટી જો એટલે મટ્યાવનું રે નહીં. તું બેઠી હોય તો ત્રણ હન પોહડ દાડા હીર ખીર ના દિવાળી ના જ હોય, એમાં કોઈ દાડો સુના જોવાની વેળા ના આવે. વાહ વીરુષી વાહ. તારી નિહાર જુદી, તારો ચોપડો જુદો, તારું ભણતર જુદું. જે ભણાય કોઈ દાડો ફેલ ના થાય. આવો આવો મારા કપાળના એ તિલકનું તેજ મારી ઓ હર્ષદ ભવાની ઉતરી પડો યાર. બાપો બાપો બાપો, મારી વીર વિક્રમના મળનારી બાપો. ગોડિયો એ મારા દીવાના ગમાએ વેપાર કરજો, મારા દીવાન પુહાય દિલીપીએ કરજો, જગત કરે તમે ના કરતા. કોઈ દાડો પેઢીએ કવાય આવા દઉં, વેળા દુબરી આવા દઉં, દુઃખનો દાડો અગણાય આવા દઉં, કળિયુગનો વાયરો કોઈ દાડો વેટવા દઉં તો તો મારી એ સોઢાની માતાનું વ્યાણ છે, મારી હરસિદ્ધિ ઉતરો યાર. બાપો મારો દરબારનો મોની તો ટવકો બાપો.